કે શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
અરે બબે બબે ભેંસો સાથે 500 ગ્રામ દૂધ હાલતી નહીં. ડેરીમાં દૂધ જ શું ભરવાનું? ફેટ ના આવે, કશું આવે ના. ને તો લે, આ શું છે? આ કોનજી ના શિવાજી શું કરે? શિવા શું ચાલે?
કશું નહીં લે, ખેતીની અંદર જવા દો ને, બધું માર તો બગડી ગયું હોય અત્યારે.
આ મારે એવું જ છે, જો દૂધની ભેંસો દૂધ આ નહીં હાલતી કશું ના. 500 ગ્રામ દૂધ નતું ડેરીએ ભરવા ગયેલો તે.
મારે યાર કાં રોજ થઈ ગયા તો બધું થઈ ગયા, બાજરી બાજરી બધું પૂરું કરી નાખ્યું મારે તો.
એ બધું ચાલ્યા કરવાનું જીવનમાં, શું કરવાનું કે એક કામ કરીએ આપણે હવે વાલજીન તો જઈએ હતા ને, વાલજીન તો બેસ્યું, થોડી વાર બેસીએ હતા ખેતી વાલજી એવું તે બીજું શાંતિ છે ને ઘર ઘરનું બધું કમ્પ્લીટ ચાલે?
જઈએ તાર વાલજીને. અમે ખેતરમાં બી હાલ આવ્યો. બીજું શાંતિ.
આ તો આપણે પાવડા ને બાવડા લઈને બધું ટેન્શન એટલું બધું નહીં રાખવાનું તારે યાર.
અરે પણ લે બધું ખાઈ ગયું હવે.
અલે આ કઈ જવું લ્યા?
કઈ જાય ભાઈ?
લાઈટ બિલ બહુ આવ્યું છે, ટેન્શન માં છું, કઈથી પૈસા લાવું બોલો.
લાઇટ બિલ ચમ વધારે આવી ગયું બહુ તે?
આખી રાત લાઈટ ચાલુ રાખી
લાઈટ આખું બૈરું નહીં જપતું, શું કરું? એસી પંખા ને બધું જોવા જોવા.
શિયાળો છે, માર તો લાઇટ બિલ એટલું બધું, તાર તો એટલું બધું લાઇટ બિલ આવે છે.
જોડે ભાઈ તું જો લે, જો લે.
શિયાળામાં ઠંડી લાગે કે ગરમી લાગે ભાઈ? એસી બેસી યાર ચાલે.
તાર ઘેર ચેક, તમારે ઘેર ચેક કર્યું તમે કેટલું આવ્યું એમ?
મારે ઘેર તો ચેક નહીં કરું, હું તો ખેતરમાં હતો તો પછી અત્યારે આલી ગયો એટલે ખબર નહીં મને.
મારે જોવું પડશે મારે યાર. એક કામ કરીએ આપણે, પેલા એને તો જઈએ તો જોઈએ એને કેટલું લાઇટ બિલ આવ્યું ને, જોઈએ ભાઈ શું થાય છે ભાઈ. બરાબર.
હેડો તાર જોઈએ તો ખરા શું થવાનું છે.
અને હવે ટેન્શનમાં નહીં ફરવાનું આટલું બધું કઈ તમે તો હું ખબર એક જ પંખો ને એક જ ગોરો ચાલે, એટલે તો કઈ એમનું લાઇટ બિલ ઓછું આવવું જોઈએ.
પૈસા હા,
ઓછું જ આવવું જોઈએ, સાચી વાત છે.
મારું કેમ આટલું બધું લાઈટ બિલ આવ્યું છે?
તો તમારે એસી બેસી નહીં ચાલતા ઘરમાં તાર?
એટલે મને એવું લાગે છે કે સારું આજકાલ જે પેલા સરકારે છે ને સારા મીટરો બદલી નાખ્યું છે ને
હા,
હા, પેલા ઇલેક્ટ્રિક મીટર કર્યા ને એ.
સ્માર્ટ મીટર ને, એટલે કદાચ લાઇટ બિલ એને લીધે વધારે કદાચ જો તે કદાચ પાછું પાછલા 2 મહિને ભર્યું ના હોય તો
એવું બનાવવાનું
તમ ઘેર બરાબર એને પૂછ્યું કે પાછલા મહિને લાઇટ બિલ ભર્યું કે નતું ભર્યું એમ. શું કેવું તમારું?
પૈસા.
હે,
એ વાત સાચી, લાઇટ બિલ ભર્યું ના હોય તો ડબલ આવવું જોઈએ.
આ રોમ લોકો પોટલે પીપીને પડી રહ્યા હોય અને ઘેર લાઇટ બિલ તો ખબર ના હોય ને, તો લાઇટ બિલ વધારે ટેન્શન લઈ લઈને ફરે છે. આપણે લાલજી જઈએ એટલે ખબર પડી જશે.
લાલજીન ત્યાં જઈએ ખબર પડી જાય એનું કેટલું આવ્યું લાઇટ બિલ અત્યારે.
બરાબર, જઈએ ખરા, જોઈએ શું છે.
લાઇટ બિલ કેટલું હોય એ તો ખબર પડે એનું.
હા, જોઈ લઈએ શું થાય છે.
હા.
આવો મહેમાન આવો. બેહો.
ઓહો લાલજી, મજામાં?
હા.
હા, કેવું લાગે?
શું ચાલે છે લાલજી?
મજા.
આ તો દૂધ ભરવા જેલો બારો બારે તો રસ્તા મળી હતા.
જા બેટા, પાણી લેતો આય. કેવું ચાલે ખેતર બેતર?
બસ શાંતિ જ ચાલે છે. ઘરો બરો બેહીએ, જોરથી બોલાતું નહીં તારથી.
ઓહો.
આ વારો બૈરન જેમ કામ કરતો તો પાહો નહીં.
સાચી
હોય હવે ચાલ,
ઓવે.
વાત છે, બૈરાન જેમ કોમ કરતો હતા કચરા વારે મેં જોયું હે.
હા.
બૈરું છોડતું બોડતું જ નહીં ને પાછું?
ના ના.
હા, પણ કહેજો.
ના
લતા, પાણી લેતો આય. ઓહો.
ચા ભાઈ મેળો તો ખબર
આ ડોહાની ઉંમર થઈ તો સુધરતો નહીં.
બોલો બોલો, બીજું?
બસ શાંતિ. આ પોણી આવી, લાવ પાણી પી ગયા હતા. હમણાં હાલો, હમણાં હાલો, હું તો પીને જ આવ્યો છું. હું ચાલે બીજું?
બોલો.
તાર શાંતિ છે?
હો, શાંતિ.
ચમનું છે ખેતી બેતી બધું વ્યવહારિક ચાલે જોરદાર?
હો, જોરદાર.
ખેતીમાં શું કર્યું છે તાર?
અત્યાર તમાકુ કરીએ.
ને બીજું?
અને તમાકુ જ ના અત્યારની સીઝન તો.
મેં એરંડા કર્યા છે.
અચ્છા, એરંડા.
એરંડા એટલે આપણે
એટલે આમાં તો રાજગરો કર્યો તો કાલ તો બધું સાફ થઈ ગયું છે, રોજે ખાઈ ગઈને પૂરું કરી નાખ્યું.
હા.
રોજણ ભૂંડો બધું પડ્યું એટલે. પણ પેલું જે આપણે જે કોમ માટે કોમ પૂછો ને તમે ખાલી ફાલતુ ફાલતુ વાતો કર્યાવાનો.
અરે પણ શું કરવાનું,
અલ્યો પણ આ જો ને પૂછો જ ખરા, તમે પૂછો.
અરે લાલજી, તાર ઘેર લાઈટ બિલ કેટલું આવ્યું?
તમે પૂછો ને યાર.
મારે ઘર લાઈટ બિલ મેં જોયું નહીં, ઉભા માં સોના ચકા લાઈટ બિલ લેતો આવજે.
ચકો, તારો ચકો જબરો ઘરમાં ઘરમાં ગાલી મેલ્યો ત્યાં એક તો. જો આવ્યો, લે તાર ચકો આવ્યો.
લાઈટ બિલ
300 રૂપિયા લાઈટ બિલ દેખાય મને તો.
300 રૂપિયા છે મારું લાઈટ બિલ તો.
અને તારું કેટલું આવ્યું હોય?
300 રૂપિયા છે મારું લાઈટ બિલ તો.
મારે તો જો
હા હા, તો 7,000 રૂપિયા લાઈટ બિલ આવ્યું છે. આ તો કઈ વાપરવાની રીત ચાલે તમારે?
હારું, આ તો જબરું કહેવાય. હારું, બધાને ઘેર બધો મીટરો લાગે ચેન્જ કરે, એમાં લાઈટ બિલો બધાને વધી ગયો છે એવું લાગે છે.
લાગે.
મારા ઘેરે
મને
હવે એક કામ કરીએ, આપણે રાહુભાઈ ઘેર જઈએ
હા
ઓહો.
અને એમનું લાઇટ બિલ જોઈએ, એટલે આપણને ખબર પડે કે એમનું લાઇટ બિલમાં લોચો હતા તારા કે પછી તારા ત્યાં રિયલમાં વાપર્યું હોય કે પછી તું પોટેલો પીપીને જે પડી રહ્યા ચલો ને એને લીધે તું લાઇટ બિલ ભર્યું નહીં ગયા મહિનાનું એમ ખબર પડે.
બરાબર. પણ કોને કહો છો તમે ભાઈ?
તમે ને તને જ લેતા તો તું કરો તાર ધંધા હું જો
તું બા આવું નહીં કહેવાનું કોઈ શું કીધું?
ભાઈ
જપા
ઝઘડા બગડાડી કરવાના.
કોકને ઘેર આવીને શું લે તમે ઝઘડા કરવા મેલો?
જો રમાડ્યા વગર નહીં રહો, તને ઓળખતો નહીં પાવા દે.
લાઇટ બિલ ચાર્જમાં
એટલે કોકના ઝઘડા આવીને શું કરો?
હા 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 હા, બેહો બેહો બેહો.
એટલે ઘેર આવીને મેલ દે. બેહો લે, કોકને ઘેર આવીને શું લે તમે ઝઘડા કરો છો યાર?
હા, બેહો બેહો લે, શાંતિ બેહો બેહો શાંતિ.
એટલે તમને જો આ તો છે ને, આ તો તમને ખબર નહીં, હું તો કહું રમાડ્યા વગર ના રહેતો. તમારે બે વખતની શરમ શિવાજીએ કહી દીધું, બાકી રમાડ્યા વગર નહીં રહેતો.
કોકને ઘેર આવીને તમે શું કરો છો પણ ઝઘડા યાર?
ભાઈ લાજો એટલે ભી એવું કે
લાલજી,
હા
છે
તો પીતા હોય તો કહેવાના જ છે ને
આ માણસ હું જોડે એટલે ફરતો જ નહીં.
હા
ભાઈ એ.
રમાડ્યા વગર નહીં રહો, બૈડા આપણે મારી નથી લેવાનો. હું તો ધારું તો હવે લાઇટ બિલ વધારે છે એનો પ્રશ્ન સોલ્વ કરવા આપણે આયા છે અને આપણી પાસે એવો થઈ રહ્યા ભાવ.
સારા. એટલે પણ કોકના ઘેર આવીને શું લે તમે ઝઘડા કરો છો?
મારે કોઈને વાત નહીં કરી મારે.
હા તો મેં કીધું કે એના લાઇટ બિલ વધારે આવ્યું છે તો ભાવ મને હોમું થાય છે.
તો એ પીન પડી રે, આમાં આપડે શું લાઇટ બિલ આવ્યું છે તો આવા દેવાનું, આપડે શું છે પણ?
લાઇટ બિલ મારું, પૈસા મારા, તમને કેમ એમ થાય છે?
તારે 791 રૂપિયા થાત જાય ને એવો લાઇટ બિલ આવો. હા, 300 રૂપિયા લાઇટ બિલ આવ્યું બરાબર. ત્યારે ભર્યું નહીં એને પીએમ પૈસા ઉડાય ત્યારે જ કહું છું ને. હા તું પાવ મને હોમો થઉં છું. આ કોઈ અસલ રમાડી નાખું, તને ખબર નહીં હજુ માટે એવું.
એટલે પીધા વગર હવે થોડુંક સુધરો, ઘરનું કામ બામમાં ધ્યાન રાખો તો લાઇટ બિલ ઓછું આવે. કઈક
લાલજી, કઈક પાણી એકલું પીવડાવશો ભાઈ, ચા પાણી નાસ્તો કરાવશો ફોન તો આવું આવું બધું થયા કરે ભાવ.
હા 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 હા
કઈક ખવડાવવા નહીં પીવડાવવા નહીં, ચા નાસ્તો ના કરાવવા શું
ચા બા કશું તો આલી નહીં.
હા હા
અને આવો પાવ મારો તું કશું બોલતો તાર ઘેર આવીને ભાવ
કમનો આ યાર?
હા હા
દાદાગીરી કરે હે.
ચા બા મેળશો કેટલી વાર લાગશે?
હા મેલે.
એ લાલજી, મારા ને તમારા ઘરની કોઈ ચા બા કશું પીવું નહીં ભાઈ, બરાબર?
હા હા હા
બરાબર.
હવે આપડે રાહુલ બાના ઘેર જઈએ.
હવે
હવે
હા હા
રાહુલભાઈ ના તો જઈએ ને એમનું લાઇટ બિલ જોઈએ ને, તારા લાઇટ બિલ નો લોજો કાઢેલ તું આવું હોમો થતો ના તો કુદા તારો બૈડો મારી નહીં લે.
આ રાહુલ ભાનુ ભાઈ એમનો વધારે આવ્યો છે ને હવે ક્યાં છે તો ભરિયાલીશ તું મારું લાઇટ બિલ ભા બોલ.
હા હા
તારું લાઇટ બિલ બકા હું શું કરવા ભરું હે?
અમે શું કરવા પડીએ પણ?
હા
તું પી પીને પડે રહો, ઘરની અંદર ધ્યાન ના આલો તો પછી અમારે શું કરવાનું?
હા તે
હા, તો રાહુલ ભાન ક્યારે જઈએ
એટલે
શું?
ખબર પડશે.
તે તારું લાઇટ બિલ જે બતાવ્યું, લાઇટ બિલ બરાબર છે ને?
હા હા બરોબર છે તો.
8 મહિનાની તારીખનું છે ને?
હા હા
બરાબર. હા તો અમે જઈએ બરાબર.
અને આવું તાર ઘેર આવવાનું.
રાહુભા ઘેર હશે, ખબર છે તમને?
એ તો 24 કલાક ઘેર જ હોય એટલે.
એ તો નવરો હોય એટલે ઘેર જ હોવાનો.
ઘેર જ હોય.
અંદર ખેતી બાડી કઈ છે ને?
કેમ?
નહીં, બધું વેચી ના નાખ્યું, સટ્ટાની અંદર ના આવી ગયો.
હવે તો કઈ એસી બધું એમ છતાં પછી સટ્ટો બાજી મારે.
અરે ખેતી ને નહીં, પણ ઘરની અંદર તો એસી ને બધું પડ્યું હતું. હું કહો તો તારા હતું, પણ સટ્ટાની અંદર હારી ગયો તો ખબર નહીં. ખેતી તો હારી ગયો એટલી તો મને ખબર હે સટ્ટામાં.
બધું લોનમ નો લોનમ ચાલે લ્યા.
એમ નહીં, એ સટ્ટો રમો છે.
તને આજે ખબર પડી?
તમને આજે ખબર પડી?
મને છે ને ગામમાં કોઈને વાત નહીં કરવાની. રાહુલ ભાવ ધંધો કરે છે, પણ એમને બધી લોનો બહુ ચાલે છે. બીજી તારીખે તો એને રડતો રાતે એક વાર, પહેલી તારીખે 1 વાગે રાતે 12 વાગે ફોન કરે.
રાહુભા કરતું હારું નહીં, હારું.
તો હું તો પીન પડ્યો રે, પણ એ તો આ સટ્ટાની અંદર ને લોનોની અંદર બધું પૂરું કરી નાખ્યું છે.
લાલજી પૂછજે. લાલજી, કેટલા ઉછીના આલ્યા હતા રાહુલ પણ?
મેં 10,000 આલ્યા સુશીના.
આ ભાઈ આવા ચોઈ લાઇટ બિલ ભરે.
વાહ, રાહુભા આલાય છે તો મને કોક દાડાનું છે ને તો લાઈટ બિલ ભરાય.
એક બધું કોમ છોડ, એને એમ કોમ કરવા દે, એને સોરાને બે રમવા દે, આપણે બે જઈએ રાહુલભાઈ ઘેર ને જોઈએ. અને તો જઈને પછી આડી બધી આવી બધી વાતો નહીં કરે, તમે આમ કરો તેમ કરો, તો આવી ઇજ્જત જાય આપણી ભાઈ, ખબર પડી?
હારું નહીં બોલવાનું.
વટ વચન ના વાયદો પણ આપણે ભૂલાય ના, બરાબર સમજી કીધું? ન તો ભાઈ ભમાયા વગર નહીં મેલું. હા, બહેનો માલ નહીં ચાલે તમારો.
ભમાવાની વાત મેલો આ એક તો ભાઈ યાર, લાઇટ બિલ કોણ ભરશે?
શાંતિથી ખાઈ પી અમે જઈએ તો રાહુલભાઈ તો જઈએ અને તું લાઇટ બિલ નું તો લાઇટ બિલ ની ચર્ચા કરજે ખાલી, એમ લાઇટ બિલ ની ખાલી ચર્ચા કરવાની તો ગાડી પછી એવું.
સારું થયું ગયા, નકર મગજ નો અઠ્ઠો કરી નાખ્યો.
તું શું હવે ડોહા ભાઈ બંધ રાખો છું? આપડા ઘેર આવીને ઇજ્જતની આબરૂ કાઢે છે.
અલે હું તારથી મોટો, હું ગમે તેવા ભાઈબંધો રાખું.
પણ ગામમાં આપણી ઇજ્જતની આબરૂ ના જાય.
સારું, ખબર નહીં પડતી શું દશા થઈ ગઈ. સારું, લાઇટ બિલ જોવા દે ને. લાઇટ બિલ ઘણું આવી ગયું, પણ શું કરવાનું? હેતુ બાને પૂછું પછી અમને ચટલું આવ્યું તો મળવા જવું એમને. પેલા એમના ભાઈબંધોને પૂછ્યું જવું, હેતુબાના ભાઈબંધો પેલા જોડે ફરે ને એમને પૂછવું. હારું, હેતુબાને મળવા જવું પડશે, કેમ કે હારું મારે લાઇટ બિલ હારું બહુ આવ્યું હોય, કેમ કે ખબર પડે એમને તો જવું પડશે. અલા, આવો હેતુભા.
રાહુલભા. તમે મજામાં?
આવો બે.
ઓ, રાહુલભા.
મજામાં?
મજામાં.
કેવું ભાઈ, મજામાં છો?
મજા મજા મજા.
હા, ભાઈબંધ રમજી.
હું તમારે તો જ આવવાનો હતો.
એવું એમ?
તમારે તો જ મળવા. આ જોવો ને, લાઇટ બિલ આવ્યું હતું.
હા.
આ જોવો ને.
કેટલું છે?
ખબર નહીં પડતી યાર કેમનું આપે તો મને તો લોડ પર લોડ ટેન્શન આવી ગયું મને ખરેખર દિમાગ.
હવે છે ને અમે છે ને હવારના છે ને આજ માથાકૂટ લાલજીન તો જા, લાલજીન તો બબાલ થઈ ગઈ.
અરે એ તો બા, મારું દિમાગ કોમ નહીં કરતું, હું તો બધું ટેન્શનમાં આવી ગયો છું.
હિતુભા.
હા.
તમે કહેતા લે ભાઈ.
એ જ ને તાર.
હા, પેલા જ ભાઈ છે, પણ તમે છે ને દોઢ ડાયા થશો ના. હું જેટલું કહું ને એટલું તમે સાંભળો. વધારે બોલશો ને તો પછી બૈડો તમારો માલ નીચે લો. શું કીધું?
અલા એ તો બા, શું ચર્ચા કરો છો?
અલે આ તો કઈ નહીં, એ તો લાઇટ બિલ ની જ વાત કરીએ છીએ અમે કે લાઇટ બિલ જે આવ્યું ને તે એમને વધારે આવ્યું છે.
એવું એમ?
પણ અમારા થોડા ભાઈ થોડા વ્યસની છે, હવે તો પોટોલે પીપલ હોય, 2 મહિના લાઇટ બિલ ભર્યું ને એને પાસે લાઇટ બિલ વધારે આવ્યું. પણ આ તો તમે તમારે લાઇટ બિલ વધારે આવ્યું છે.
હા.
એમને વધારે આવ્યું.
એમને લાઇટ બિલ વધારે આવ્યું છે ને, વાત કરવા દે ને, શાંતિ રાખ તું એમ કહું છું.
તમે શાંતિ બેહી રહો ને યાર, તમારે લાઇટ બિલ પૂરું
અરે
પણ એમ નહીં, માર કરતા
કરીએ છીએ અમે.
આ શિવાજી વચ્ચે બોલે છે, અમે વાત કરીએ તો.
પણ માર કરતા વધારે છે તો ઓછું એમ.
હિતુભા, તમે તમારી ચર્ચા કરવા આવ્યો છો કે અહીં આપણે મળવા આવ્યા?
હું આપણે એક વાત કરું, તમારે લાઇટ બિલ વધારે આવ્યું ને તે મારું કેવું એમ છે કે બધાના લાઇટ બિલો વધારે આવે છે, મારે ઘેર ચેક મેં કર્યું નહીં,
હા, જોવા તો કેટલું છે.
લાઇટ બિલ વધારે જ આવે એવું લાગે છે. તો છે ને આ પેલો મીટરો નવો નાખ્યો છે ને, એટલે મીટરો બદલાવો પડશે.
હા, એવું હોય એમ?
હા
પણ આ તો હું તો યાર ટેન્શન. અરે ભાઈ, વચ્ચે ના બોલ ને ભાઈ, એવડે ઉભા રહો તમે, કઈ ના જાઓ ભાઈ.
હા, ભાઈબંધ જ છે મારો, એમને લાઇટ બિલ એટલે તમને મળવા આયા.
તમારો ભાઈ બંધ એવું હોય એમ?
હા,
તો એમને કઈ આપડે વાત કરીએ આપડે બે, તો એમને કહો થોડી વાર શાંતિ રાખે.
પણ જુઓ તો ખરા, માર કરતા વધારે છે ઓછું જુઓ એમ.
મેં જોયું એમનું 12,000 લાઇટ બિલ છે, તાર તો 7,000 છે, એમને 6,000 રૂપિયા વધારે હતા કરતો, બરાબર. તો આજે મીટરો બદલાણો છે ને એના માટે છે ને આપણે અરજી છે ને પેલો,
ઓ ભાઈ
આ રહ્યું, આ જો 12,000 રૂપિયા દેખાયો.
શિવાજી, આપડે ચર્ચા કરીએ છીએ, પછી વાતો કરજો. તમે જે વાતો કરવા આવ્યા હોય, શું વાત કરવા આવ્યા? મળવા આવ્યા, શું કરવા આવ્યા તમે?
લાઇટ બિલ નું સોલ્યુશન કરે, પણ હા ભાઈ વચ્ચે બોલ બોલ કરે છે યાર.
તમે મળવા આવ્યા તો મળો, આ રીતે ચર્ચા કરો તો જતા રહો.
એટલે તમે યાર ઘેર આવેલા મહેમાનને તમે આવો તસ્તા છો.
કાઢી બી નતો યાર.
આ શું બોલો છો? આ તમારો ભાઈબંધ છે?
એટલે ભાઈ મારો ભાઈબંધ છે, પોણી નો હજુ ભાવ પૂછો નહીં, ના ચાર રકાબી રકાબી ચાર રકાબી નો ભાવ પૂછો નહીં.
આ કે ઘેર જતા રહો એમ કે એવું હોય તો ભમાઈ દો મારો ભાઈબંધ હોય તો.
ઓ ભાઈ, મામાની વાત તો કરતો જ નહીં.
હવે હું તને એમ કઉ છું, હવે પેલા લાઇટ બિલ તો
ઓ ભાઈ હિતુભા, તાર ભાઈબંધ સમજાઈ દેજે, ભમાની વાત કરે ના, નકર હું પેઢીઓ વિખરી
એટલે ભાઈ
એટલે
નાખી,
એટલે શાંતિ રાખો, લડવા નહીં આયા મારા ભાઈ, લડવા નહીં આયા.
લાઇટ બિલ નું વિચારવા આયા છીએ યાર, આપડે
લાઇટ બિલ નો પ્રશ્ન છે ને,
પેઢીઓ વિખરી નાખી, સમજાઈ દઉં. તમારો ભાઈબંધ, આપણી ભાઈબંધી આખી અલગ છે શિવાજી, તમને ખબર હે.
એટલે
પેઢીઓ કોની વિખરવાની વાત કરો?
ખબર જ છે ને યાર.
એટલે કશું નહીં, ખાલી
ઓ ભાઈ, ખાલી
એટલે
પેઢીઓ વિખરી નાખે, ખબર નહીં પડે.
ભાઈ તમે છે ને લાલજી છે ને, લાલજી તો ગયેલા તારે તમે ઝઘડો કર્યો મારી જોડે, પેલા મારા ભાઈબંધ જોડે, તમે શાંતિથી
બેહી રહો, તમારે લાઇટ બિલ નું પૂરું થશે.
મારા ઘેર આવ્યો તો શાંતિ રહેવાનું ભાઈ.
એટલે ઉતર્યું નહીં. શું કાલ રાતનું પીધેલું તમારે?
પેઢીઓ વિખરવાની વાતો કરે.
આવા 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 પીધેલા નહીં ઘેર.
અરે પેઢીઓ એટલે પેઢી નું અમુક કઢાઈને પછી લાઇટ બિલ ભરવા જવું ઉપર કેમ ગયા છે?
હા હા,
પેઢી નું અમુક કઢાવ્યું એકવાર,
હિતુભા, શિવાજી, આ રીતે મારા ઘેર પીધેલો કોઈ લઈને આવવાનું નહીં.
મેં વાત
તમને ખબર હે ને મારો સ્વભાવ.
એટલે હારું ભાઈ ભૂલ થઈ ગઈ, તાર પેઢી નું અમુક કઢાની વાત કરી એમ કીધું, મેં સમજાવી દીધું મોણો, બરાબર.
પેઢી નું અમુક કઢાવવાનું છે હજુ અમુક
તો
હા, તો એ રીતે વાત કરો ને તો પ્રેમથી કરો.
તો આ ભાઈ સમજતો નહીં શું કરવાનું.
હવે આપણે શું શિવાજી, હવે શું કરીએ આપણે ખબર છે? આપણે છેલ્લા છે ને લાઇટ વાળાને તો જઈએ તો અરજી લખી ના લઈએ ને અમારે પેલા મીટરોમાં લાઇટ બિલ વધારે આવે છે એમાં આપણે ચેક કરાવીએ, બરાબર?
આ તો જવું.
પહેલી અરજી મારી આલવાની, પણ પહેલી મારી આલવાની પહેલી અરજી.
એટલે હે બધો નહીં.
અરે હારું ભાઈ, પેલી તમારી આલીશું, ફરી અમની આલીશું.
હા,
હવે બેહી રહો શાંતિથી યાર.
બોલો હવે શાંતિ છે.
ગોમમાં નામ પૂછી લેજો મારું પેલા.
રાહુલ ભાઈ નું નામ ના લેવાય તમારથી, પણ આપણે પોલીસ સ્ટેશન, આ પોલીસ સ્ટેશન કઈ યાર, આપણે જીબી વાળાને તો જઈએ અને આપણે અરજી આલીએ અને કે ભાઈ અમારે લાઇટ બિલ વધારે આવે છે, લાઇટ બિલ ઓછું થઈ જશે, બરાબર?
શું નામ છે?
શું કીધું?
બરાબર.
હો હારાવાના થઈ જશે, બરાબર? મળીએ તા જઈએ અમે તા.
ચા પાણી કરવું નહીં ભાઈ?
આ લો તમારે લાઇટ બિલ
ના ચા પોણી થઈ ગયો. હવે તમે મારા ભાઈબંધ લઈને આવ્યા, તમે બધા લડ લડ કરો છો, પણ આપણો બધો પ્રશ્ન સોલ્વ થઈ ગયો, બરાબર?
બધું પૂરું. હવે જઈએ, અરજી નખાઈ દઈએ.
ચા પાણી કરતા જાઓ.
તમારું પેઢી નામું કઢાવવાનું.
ફરી ફરી કોઈક વાર આવ્યો શાંતિથી આપણે.
બરાબર? શું કીધું?
ત્યાં તો પણ હા, જો તો બોલે ના ભાઈ આપણે.
હારું ભાઈ, હવે પ્રશ્નનું સોલ્યુશન થઈ ગયું.
અરે હારું ભાઈ, અરે
આપડે કઈ જવાનું છે હવે?
હા, પેલું તમારે શું કરવાનું? પેઢીનો અમુક કોઈ કે તેનું?
હા, એ પેઢીઓ વિખરવાની નહીં, પેઢીનું અમુક કરાય ને, બરાબર?
હા, એમ.
વાતો પૈ કરજો, ચા પાણી કરાવું.
ના ના, બધું આવી ગયું.
ના ના ના, બધું આવી ગયું અત્યારે તમે કરાવી
તમે
તમે આયા બહુ ટાઈમ પછી આયા છો.
દીધી.
ડાયરેક્ટ અમારે જવું છે જીબી એ, તમારે આવવું હોય તો હાલો. જીબી જઈને આપણે અરજી આલી લઈએ ખાલી એમ.
હા, તો એવું કરીએ.
લો હાલો, જતા
હેડો તો જઈએ.
જય માતાજી મિત્રો, અમે મોજેલી નોટોમાંથી અમારી ટીમ નવી એક નવું ગ્રુપ બનાવ્યું છે મોજેલી નોટો. યુટ્યુબમાં વિડીયો અમારા ડેલીના કન્ટેન્ટ આવશે, તો જોવાનું ભૂલશો નહીં. ને તમે લાઈક કરો, શેર કરો ને મારા ભાઈઓ
સબસ્ક્રાઇબ કરજો.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો અને આવા નવા નવા કોમેડી વિડીયો અમે બનાવતા રહીશું.
ને સપોર્ટ કરો.
અને અમારી ઇન્સ્ટા પર મોજેલી નોટોની ટીમ છે અને આઈડીને પણ ફોલો કરો અને જેમ બને એમ સપોર્ટ કરો, જેથી અમે આવા નવા નવા કોમેડી વિડીયો લાવતા રહીએ અને અમને બી સપોર્ટ મળે અને અમે બી આગળ આવા નવા નવા વિડીયો બનાવીએ. જય માતાજી.
જય માતાજી.